રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે નવમાં શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું પાનેતર 511ની તડામાર તૈયારી આખરી ઓપ આપવામાં આવી છે. જામકંડોરણા અને વિઠલાઈભાઈ રાદડિયા કે જે શાહી સમૂહ લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે, ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ જામકંડોરણાના લેવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાદી સમૂહ લગ્ન સમારોહ યોજાશે. આગામી તારીખ 26મી જાન્યુઆરી રવિવારના રોજ પ્રેમનું પાનેતર 511 નવમો શાદી સમૂહ લગ્ન સમારોહ યોજાશે. પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા, cr Patil, અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી આ શાદી સમૂહ લગ્ન સમારોહની શોભા વધારશે.
જામકંડોરણાને આંગણે આગામી 26 જાન્યુઆરી બપોરે 3 વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર 511 લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજવા માટે જઈ રહ્યો છે. જામકંડોરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા આ ભૂમિ ઉપર થયા છે. જામકંડોરણાને આંગણે 511 જ્યારે શાહી સમૂહ લગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છીએ. 511 દીકરીઓ એનો શાહી સમૂહ લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે. આ કાર્યક્રમની અંદર 2 લાખથી વધારે લોકોનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. મારો જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. 10,000થી વધારે સ્વયંસેવક ભાઈઓ અને 1,000 બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. મારી જ્ઞાતિબંધુઓને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે, અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો. આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી cr Patil સાહેબ, અનેક સમાજના રાજકીય આગેવાનો, સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે. આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ 1994માં શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂમિ ઉપર 13 લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે 511 લગ્ન સુધી પહોંચ્યા છીએ કે એક દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે. એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે, એની પરિવારની મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી 120થી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને ક્યાંય મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે. અને 26મી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકંડોરણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને 511 સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે.
Bureau report, S9 news, Jamkandorna.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.